તો Breaking News, મહત્વપૂર્ણ સમાચાર પર નજર કરીએ. ગુજરાતના પોલીસ બેડામાં ખળભળાટ મચાવતી મોટી ખબર ઝી 24 કલાક પર. ગુજરાતમાં પોલીસનું અસલી ચરિત્ર ઝી 24 કલાક પર જુઓ. આ ખબરથી ગુજરાતના પોલીસ બેડામાં સનસનાટી મચી જશે. ગુજરાત પોલીસના કેટલાક અધિકારીઓ અને કર્મચારીઓ પર મોટા આરોપ છે. ગુજરાતના 2 IPS અધિકારીઓ સામે પોલીસ ફરિયાદ નોંધાઈ છે. ગુજરાતના 3 ડીવાયએસપી સામે પણ પોલીસ ફરિયાદ નોંધાઈ. એક PSI સામે પોલીસ ફરિયાદ નોંધાઈ છે. પશ્ચિમ Kutch સીઆઈડીએ પોલીસ અધિકારીઓ સામે ફરિયાદ નોંધી. Supreme Court ના આદેશ બાદ પોલીસ અધિકારીઓ સામે ફરિયાદ છે. 2015ના બનાવની ફરિયાદ Supreme Court ના આદેશ બાદ સીઆઈડીએ ફરિયાદ નોંધી છે. ગંભીર કલમો સાથે પોલીસ અધિકારીઓ સામે ફરિયાદ નોંધાઈ છે. ઇલેક્ટ્રોથમના માલિક શૈલેષ ભંડારી સામે પણ ફરિયાદ છે. ગંભીર કલમો સાથે પોલીસ અધિકારીઓ સામે પણ ફરિયાદ છે. તત્કાલીન એસપી આઈપીએસ જીવી બારોટ સામે પણ ફરિયાદ નોંધવામાં આવી છે. તત્કાલીન એસપી આઈપીએસ ભાવના પટેલ સામે પણ ફરિયાદ નોંધાઈ છે. તત્કાલીન ડીવાયએસપી વિજય ગઢવી સામે પણ પોલીસ ફરિયાદ નોંધાઈ છે. આખરે શું છે કિસ્સો કે જેના કારણે આ તમામ વિરુદ્ધ ફરિયાદ નોંધાઈ, તેના ઉપર પણ નજર કરીશું. તત્કાલીન ડીવાયએસપી અને ડીએસ વાઘેલા સામે પોલીસ ફરિયાદ નોંધાઈ છે. તત્કાલીન ડીવાયએસપી આરડી દેસાઈ તેમની સામે પણ પોલીસ ફરિયાદ નોંધાઈ છે. 6 પોલીસ અધિકારી સહિત 19 લોકો સામે આ કેસમાં ફરિયાદ થઈ છે. ફરિયાદીની ફરિયાદ ન લેવા બાબતે પોલીસ અધિકારીઓ સામે કેસ થયા છે. ફરિયાદીના અપહરણની ફરિયાદ પણ ન લેતા પોલીસ અધિકારીઓ સામે કેસ થયા છે. આખે આખો કિસ્સો શું છે તે પણ જાણીશું, પરંતુ અત્યારે જે સમાચાર મળી રહ્યા છે કે જેમાં પોલીસ બેડામાં પણ ખળભળાટ મચી જશે. 6 પોલીસ અધિકારીઓ સહિત 19 લોકો સામે ફરિયાદ નોંધાઈ છે. ફરિયાદીની ફરિયાદ ના લેવા બાબતે આ પોલીસ અધિકારીઓ સામે ફરિયાદ. ગુજરાતના પોલીસ બેડામાં ખળભળાટ મચાવતી આ મોટી ખબર. છેલ્લા કેટલાય સમયથી સતત ફરિયાદી ફરિયાદ કરતો હતો, તેમ છતાં કેસમાં કોઈ પણ પ્રકારે ફરિયાદ લેવામાં નહોતી આવતી. આખરે એવા શું કારણો હતા? શું મોટા માથાના હાથ હતા કે પછી કોઈ રીતે તેમને સગવડો આપવામાં આવતી હતી? ગુજરાત પોલીસના 6 ઉચ્ચ અધિકારીઓ પર ગંભીર આરોપ છે. ગુજરાતના પોલીસ બેડામાં ખળભળાટ મચાવતી આ ઘટના, આખી ઘટના શું છે, આખો કેસ શું છે, તેના ઉપર પણ આપને લઈ જઈશું.
આ મામલે હવે શું તટસ્થ તપાસ થશે તે એક ચર્ચાનો વિષય, કેમ કે સતત 7 વખત ફરિયાદ કરવામાં આવી હતી ફરિયાદી દ્વારા, તેમ છતાં ફરિયાદ લેવામાં નહોતી આવી. પશ્ચિમ Kutch સીઆઈડીએ પોલીસ અધિકારીઓ સામે ફરિયાદ નોંધી છે. ગુજરાત પોલીસ ફરી એક વખત વિવાદમાં આવી છે. જે 6 પોલીસ અધિકારીઓ સામે કેસ દાખલ થયા છે તે 6 એ 6 ફરિયાદ નહોતી લીધી. ફરિયાદી સતત તેમને રજૂઆત કરતો હતો, જેમાં ગુજરાતના 3 ડીવાયએસપીના નામ સામે આવ્યા છે. કચ્છનો એક પીએસઆઈ, તેની સામે પણ પોલીસ ફરિયાદ નોંધાઈ છે. પશ્ચિમ Kutch સીઆઈડીએ પોલીસ અધિકારીઓ સામે ફરિયાદ નોંધી છે. Supreme Court એ આદેશ આપ્યો તે બાદ પોલીસ અધિકારીઓ સામે ફરિયાદ નોંધાઈ છે. આખરે શું છે આખો કેસ, શું છે આખી ઘટના, તેના ઉપર પણ નજર કરીશું ને સાથે અનેક લોકોએ તેને લઈને પ્રતિક્રિયા પણ આપી છે. વધુ માહિતી સાથે સંવાદદાતા ઉદય રંજન અમારી સાથે જોડાયા છે. સીધા તેમની પાસે જઈશું. આખે આખો કેસ જે સામે આવ્યો છે. જી ઉદય, જે રીતે શૈલેષ ભંડારી કે જે આ કંપનીના માલિક હતા અને તેની સાથે 6 પોલીસ અધિકારીઓ, જેના ઉપર એક આરોપ છે કે તેમણે ફરિયાદ નહોતી લીધી, 7-7 વખત ફરિયાદ થઈ. શું આખો આ કેસ હતો, કેટલા સમયથી ચાલતો આવતો હતો અને ફરિયાદ ન લેવાના શું કારણ સામે આવ્યા?
આ જોઈ જો વાત કરવામાં આવે તો સૌથી પહેલા ફરિયાદની કોપી મારી પાસે છે. આ ફરિયાદની કોપી જે છે એ ગુજરાત પોલીસનો જે વિભાગ એક છે સીઆઈડી ક્રાઇમ પશ્ચિમ, એમના દ્વારા આખી આ ફરિયાદ નોંધવામાં આવેલી છે. ફરિયાદની વિગતોની જો વાત કરવામાં આવે જુહી, તો સૌથી પહેલા જે હાઇલાઇટ છે હું તમને મહત્વની વસ્તુ જણાવી દઉં કે સૌથી પહેલું નામ એ શૈલેષ ભંડારી, જે ઇલેક્ટ્રોથર્મ કંપનીના માલિક છે, એના ઉપર અનેક ફરિયાદો જે છે નોંધાઈ ચૂકી છે અત્યાર સુધીમાં.
જી.
આ સિવાયના બીજી મહત્વની જે વાત કરવામાં આવે તો ગુજરાત પોલીસના અધિકારીઓ ફરી એક વખત જે છે વિવાદમાં આવ્યા છે અને આ વખતે કોઈ નાના સૂના અધિકારીઓ નથી, પરંતુ એસપી કક્ષાના અધિકારીઓ જે છે એ વિવાદમાં આવ્યા છે. જેની અંદર વાત કરવામાં આવે તો સૌથી પહેલા પીએસઆઈનું નામ છે, જેનું નામ છે NK Chauhan. બીજા ડીવાયએસપી જે છે અત્યારે નિવૃત્ત થઈ ચૂક્યા છે, તત્કાલીન ડીવાયએસપી હતા ત્યાં, એમનું નામ છે વિજય ગઢવી. બીજા ડીવાયએસપી છે એનું નામ છે DS Vaghela, એ પણ તત્કાલીન છે, જે તે સમયે ત્યાં ડીવાયએસપી હતા. આ સિવાય ત્રીજા ડીવાયએસપીની વાત કરવામાં તો RD Desai કરીને છે. અને બે નીચેના જે છે એ એસપી કક્ષાના અધિકારી, એટલે કે જિલ્લાના એસપી જે હોય છે, આઈપીએસ કક્ષાના અધિકારીઓ છે, એમના નામ ફરિયાદમાં નોંધવામાં આવેલા છે. પેલું નામ છે જીવી બારોટ, આ પણ એક આઈપીએસ અધિકારી છે. બીજું નામ જે છે એ ભાવનાબેન પટેલ, આ પણ એક એસપી કક્ષાના અધિકારીઓ છે. આ તમામ વિરુદ્ધ જે છે Supreme Court એ કહ્યું છે કે ફરિયાદ નોંધવામાં આવે, જે આધારે સીઆઈડીએ જે છે આખી ફરિયાદ નોંધી છે. જોઈએ આખા બનાવની જો વાત કરવામાં આવે તો આ બનાવ જે છે વર્ષ 2015થી શરૂ થાય છે. ઇલેક્ટ્રોથર્મ કંપનીના જે માલિક છે શૈલેષ ભંડારી, એમણે આ ફરિયાદી જે છે આ કેસના પ્રેમચંદ કરીને જે ફરિયાદી છે એમણે એવું કહ્યું કે તમે આ કંપનીની અંદર ડિરેક્ટર બની જાઓ, ડિરેક્ટર બન્યા બાદ જે છે તમારો પગાર પણ વધી જશે અને એ રાજી પણ થઈ ગયા હતા. પરંતુ જે ફરિયાદી છે આ કેસના પ્રેમચંદ, એમને જાણવા મળે છે કે 100 કરોડ સુધીની લોન જે છે આ કંપની એમના નામ ઉપર લેવાની છે અને ત્યારબાદ જે છે એમને મારી નાખવામાં આવશે, આવી એક પ્રકારની માહિતી જે છે આખી આખી એમને મળે છે. ત્યારબાદ જે છે માહિતી મળતાની સાથે તે તેમના માલિક જે છે કંપનીના શૈલેષ ભંડારી એમને ના પાડે છે કે મારે ડિરેક્ટર નથી બનવું કે મારે નથી આ લોન લેવી. તેમ છતાં પણ એની ઉપર દબાણ કરવામાં આવે છે. દબાણ કર્યા બાદ છતાં પણ આ ફરિયાદી કેસના નથી માનતા, ત્યારે એનું અપહરણ કરી લેવામાં આવે છે. અપહરણ કર્યા બાદ જે છે 5 દિવસ સુધી એને ગોંધી રાખવામાં આવે છે. ગોંધી રાખ્યા બાદ જે છે એની પાસેથી ખંડણી પણ માંગવામાં આવે છે. જે પ્રમાણે ફરિયાદમાં લખેલું છે એ હું આપને જણાવી રહ્યો છું. ફરિયાદમાં જે આક્ષેપો છે એ આપણે અત્યારે Zee 24 કલાકના માધ્યમથી તમામ લોકોને જણાવી રહ્યા છીએ. ત્યારબાદ જે છે ખંડણી માંગવામાં આવે છે, અપહરણ કરવામાં આવે છે અને આખે આખો મામલો જે છે એ પોલીસ સ્ટેશન સુધી પહોંચે એ માટેથી ફરિયાદી જે છે પ્રયત્ન કરે છે. એક નહીં, બે નહીં, ત્રણ નહીં, પરંતુ 7-7 વખત, જુહી 7 વખત જે છે એ ફરિયાદ નોંધવા માટેના પ્રયત્ન કરવામાં આવે છે.
જી
સાતે 7 વખત Kutch જે પૂર્વ Kutch જે છે જે તે સમયના એ ડીવાયએસપીઓ કે જે તે સમયના એસપીઓ જે છે એક રિપોર્ટ બનાવીને નોંધે છે અને ડીજીપી ઓફિસ મોકલી આપે છે કે આમાં કોઈ પણ પ્રકારનું કોઈનું પણ અપહરણ થયું નથી અને ગુનો બનતો નથી. 2015થી લઈને 2023 સુધી આ કેસના ફરિયાદી જે છે કાયદાકીય લડત પોતાની ચાલુ રાખે છે. નીચલી કોર્ટ, નીચલી કોર્ટથી હાઈકોર્ટ, હાઈકોર્ટથી Supreme Court સુધી જાય છે અને અંતે કહી શકાય કે 2 દિવસ પહેલા એમને જીત થાય છે અને Supreme Court એક આદેશ કરે છે, એક ઓર્ડર કરે છે કે જેટલા પણ આ કેસની અંદર વ્યક્તિઓ છે કે જેમની ભૂમિકાઓ સામે આવી છે સીધી રીતે, તેના વિરુદ્ધ જે છે ગુજરાત પોલીસ ફરિયાદ નોંધે. આ ઓર્ડર થતાની સાથે તે ગુજરાત પોલીસ વડા જે છે આખી તપાસ સીઆઈડીને સોંપે છે અને સીઆઈડી જે છે આ સમગ્ર મામલે ફરિયાદ નોંધે છે અને ફરિયાદ નોંધ્યા બાદ જે છે આગળની તપાસની કાર્યવાહી જે છે હવે એણે શરૂ કરી છે આજથી. જુહી.
બિલકુલ ઉદય, આપની પાસે પાછા ફરીશું. જે રીતે ફરિયાદી છે તે પણ અમારી સાથે જોડાયેલા છે, સીધી રીતે તેમની સાથે વાતચીત કરીશું. કેટલી વખત આપે ફરિયાદ કરી હતી અને શું રિપ્લાય આવતા હતા? જે 6 પોલીસ કર્મચારીઓ છે, હવે તો તેમના ઉપર પણ કેસ લાગ્યો છે આપની ફરિયાદ ન લેવાનો.
જ્યારે મને આ લોકોએ કિડનેપ કર્યો હતો, મારી ઘરવાળીએ એનાથી પહેલા બે વાર કમ્પ્લેન કરી હતી અને જ્યારે 5 દિવસ આ લોકો મને કિડનેપ કરી રાખ્યો હતો, હું ત્યાંથી મૂકીને આવ્યો ત્યારે આપણે 3 ફરિયાદ કરી. પર કચ્છના જે પોલીસવાળા હતા એ શૈલેષ ભંડારી ભેગો મળીને 7 વાર ક્લોઝર રિપોર્ટ આપી છે હાઈકોર્ટને અને ડીજી ઓફિસને અને હોમ ડિપાર્ટમેન્ટને. Kutch પોલીસવાળા જે એસપી હતા, આપણે જીવી બારોટ, ભાવનાબેન પટેલ હતા, વિજય વિશ્વદાન ગઢવી હતા, આપણે આરડી દેસાઈ હતા, આપણે દેસાઈ સાહેબ હતા, આપણે આપણા બીજા વાઘેલા કરીને હતા અંજાર ડીવાયએસપી, એ બધા મળીને શૈલેષભાઈ ભેગો મળીને વારંવાર ક્લોઝર રિપોર્ટ આપતા હતા. અને વારંવાર હું ડીજીને અને કોર્ટને કહેતો હતો કે ભાઈ મારો અપહરણ થયો છે, અને વારંવાર હું રજૂઆત કરતો હતો. એના પછી ડીજી સાહેબ શિવાનંદ ઝા સાહેબ હતા, એને મારી સાંભળી અને એને એસઆઈટીની એની રચના કરી. એના પછી એસઆઈટી રચના થયા પછી પણ દેસાઈ, ભચાઉના ડીવાયએસપી હતા દેસાઈ, એને પાછો ક્લોઝર રિપોર્ટ આપી. પાછો હું ડી સાહેબ પાસે ગયો કે સાહેબ રિપોર્ટ આ ખોટી છે અને જે મારા જે હું જે ડોક્યુમેન્ટ બધા રેકોર્ડિંગ જે દસ્તાવેજો આપ્યા છે એમાં એને કોઈ ઓળખ નથી કરી. એ પાછો એને મળી ભેગી વાપસ એ ક્લોઝર રિપોર્ટ આપી છે. ઝા સાહેબે પાછો એસપીને કીધો, રાઠોડ સાહેબને ત્યાં તેમ હતા, અને કેજી ઝાલા ડીવાયએસપી ભચાઉ એને પોઝિટિવ રિપોર્ટ આપી કે એમાં કિડનેપિંગ અને ખંડણી લીધેલ.